આજે દરેક લોકોને ઘરનું મકાન લેવું છે ને એક સપનું થઈ ગયું છે, કારણ કે એટલી મોંઘવારી વધી ગઈ છે, દરેક લોકોના બજેટમાં બેસતું જ નથી. પણ આ વખતે કમલેશ મોદી બોલે છે કે તમારા બજેટમાં બેસી જશે. અને એટલે જ કહું છું કે આરવી સ્પેસ મેનેજમેન્ટ છે ને લઈને આવે ને એટલે તમારા માટે ફાયદાની ડીલ લઈને આવે. દરેક લોકોને સપના હોય કે મારું મકાન થાય. હવે તમારી પાસે ખાલી એક લાખ રૂપિયા હોય ને તોય તમે મકાનના માલિક બનવાના છો. આ તમે જે જોઈ રહ્યા છો કે આ આખે આખું ફર્નિચર હોય કે જે બધું છે બધું આપી દેવાનું ભાઈ.
ફૂલ્લી બધું સાહેબ આપી દેવાનું.
કેટલા રૂપિયા થવાના છે એ કહી દો.
ઓગણચાલીસ પોઈન્ટ નવ્વાણું લાખમાં તમે ઘરના માલિક બનો, ફૂલ ફર્નિચર સાથે, દસ્તાવેજ સાથે, બધું જ આવી ગયું.
હા, અને દસ્તાવેજ આવી ગયો, કોઈ બીજો ખર્ચો નહીં ને,
ઉપર કોઈ ખર્ચો નહીં આપવાનો. જેટલું બી તમને ફર્નિચર દેખાય છે બધું જ આપવાનું સાહેબ.
બધું જ આપી દેવાનું. હવે પાકું એડ્રેસ એ કહી દો, કઈ જગ્યાએ વગડામાં આવ્યું કે ક્યાં આવ્યું એ કયો મને.
હાજી સાહેબ. આપણું આપણું એડ્રેસ છે સરિતા રેસિડેન્સી સેવન, રોયલ હોટલના ખાંચામાં, એસપી રિંગ રોડ, વસ્ત્રાલ.
બરાબર. અને અહીં રીએ છે બધા કે નથી રહેતા?
સાહેબ, અહીંયા સો થી એકસો એક મકાન આપણે બુકિંગ થઈ ગયા છે અને રહેશે અત્યારે નેવું થી પંચાણું જણા રહેશે.
હા, ઘણા લોકોને ભાઈ આપણા ઘણા લોકોની માનસિકતા એવી છે કે આ લોકો રીલ બનાવે છે, વેચાતા નથી એટલે રીલ બનાવે. ના સાહેબ, વેચાતા નથી એટલા માટે રીલ નથી બનતી. દરેક લોકોને અવેરનેસ થાય કે આવા ફ્લેટો મળી રહ્યા છે.
જૂથ જૂથ સભ્ય જ બાકી રહ્યા છે, ટૂંક જ મકાનો બાકી રહ્યા છે આપણે વેચાણ માટે.
હા હા. હવે આ જે આપણો હોલ છે આ રહ્યો, આની અંદર હોલ, આ ટીવી યુનિટ આપી દેવાનું, સોફા આપી દેવાના.
ટીવી યુનિટ આપી આપી દેવાનું, સોફો આપી દેવાનું, કોર્નર આપી દેવાનું.
પછી આ બાજુ
પછી પીવીસી નું, કાકા પીવીસી નું રસોડું બનાવેલું આવશે, ઉપર માળિયું બનાવેલું આવશે.
બરાબર.
માળિયા અત્યારે કોઈ આપતા નથી,
હા, માળિયા ગાયબ જ થઈ ગયા નકર.
આરસીસી ના માળિયા છે.
હા, ઓહો,
વોશ યાર્ડ હશે આપણો આખો, એમાં બી તમારા બધા પથ્થર લગાવેલા આવશે.
બરાબર. અને આ એમાંય પણ
ઉપર બી ઉપર બી માળિયું આપણે આપેલું છે.
હા, એટલે એમાં તમારા જૂના ગાભા રાખવા હોય તો રાખી શકે.
હા, ગમે તે તમે રાખી શકો. એક આપણે વેસ્ટર્ન ટબ છે, એક ઇન્ડિયન ટબ છે.
બરાબર. અને આ છે આપણું રૂમ.
જનરલ માસ્ટર બેડ,
આ આ જોઈ લ્યો, માસ્ટર બેડની અંદર સાહેબ.
માસ્ટર બેડની અંદર બી આપણે ફૂલ્લી ફર્નિશમાં ડબલ બેડ, પાંચ બાય છ નો બેડ આપીએ છીએ, ડ્રેસિંગ ટેબલ આપીએ છીએ, વોર્ડરોબ આપીએ છીએ, પ્લસ ઉપર આપણે માળિયું આપેલું છે.
અને બીજું ભાઈ આ તો રહી ગયું યાર, આ તો તમે બતાવ્યું જ નહીં.
બાલ્કની સાહેબ, બાલ્કની પણ આપણે આપીએ છીએ, જેમાં આપણે ઊભા રહીને શાંતિથી કોઈ પણ પ્રકારનો આરામથી જોઈ શકો છો.
અહીંયા હિંચકો નાખી દીધો હોય ને ખુરશી નાખીને બેઠા હોય ને સાહેબ, તો તમે આનંદ માણી શકો. બધામાં આવશે ને ભાઈ આટલી બાલ્કની?
હા, બધામાં આવશે સાહેબ.
હા. અને અહીંયા આપણું જે વેસ્ટર્ન વાળું, હા.
વેસ્ટર્ન ટબ આવશે, એટેચ બાથરૂમ.
પછી આ છે આપણું,
આ છે એક આપણે ચિલ્ડ્રન બેડ આવશે, એમાં પણ આપણે ડબલ બેડ, પેટી પલંગ આપીએ છીએ પાંચ બાય છ નો.
ઓકે, હા હા.
એમાં પણ સાહેબ આપણે માળિયું આપેલું છે.
અને બીજું હવા ઉજાસ માટે સારું છે. જો કદાચ તમે આ બધું ખુલ્લું રાખી દીધું હોય એટલે તમારે માથાકૂટ નહીં
ભાઈ, ફૂલ્લી ફર્નિચર અને હવા ઉજાસમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવશે નહીં.
નહીં ભાઈ. અત્યારે તો મોંઘવારી કેટલી વધી ગઈ, તમને ખબર છે કે આટલા મકાનના કેટલા રૂપિયા થાય બીજે મોટી જગ્યા જાઓ તો.
બીજે લેવા જાઓ તો કમસે કમ પંચાવન સાઠ લાખથી નીચે તમને મળે નહીં. આપણે ઓગણચાલીસ પોઈન્ટ નવ્વાણું લાખમાં ફર્નિચર દસ્તાવેજ સાથે આપીએ છીએ.
અને આ પણ તમને કહું, સ્પેશિયલ ત્રણ દિવસ માટેની સ્કીમ છે, એક લાખ રૂપિયા ભરીને કેટલા દિવસ સુધીની છે?
ત્રણ દિવસની.